વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને ભાજપે કડી માર્કેટયાર્ડ ખાતે વિશાળ કાર્યકર્તા સંમેલનનું આયોજન કર્યું હતું. આ સંમેલનમાં કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ, ગૃહમંત્રી હર્ષ સંઘવી, પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ સહિત અનેક નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. કડીના પૂર્વ ધારાસભ્ય સ્વર્ગવાસ કરસનભાઈ સોલંકીના અવસાન બાદ યોજાઈ રહેલી આ પેટા ચૂંટણીમાં ભાજપે રાજેન્દ્ર ચાવડાને ટિકિટ આપી છે. સંમેલનમાં સી આર પાટીલે જણાવ્યું કે ગુજરાતની બંને સીટો જીતવાથી ભાજપની કુલ બેઠકો એકસો ત્રેસઠ થશે, જે એક નવો ઇતિહાસ હશે. સી આર પાટીલે વિશ્વ વિશ્વાસ વ્યક્ત કર્યો કે રાજેન્દ્ર ચાવડા ચૂંટણી જીતશે અને ત્રેવીસ જૂને તેમનો વિજય સરઘસમાં તેઓ હાજર રહેશે. સંમેલનમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્મા, પ્રદેશ મહામંત્રી રજની પટેલ સહિત અનેક સાંસદો અને ધારાસભ્યોએ હાજરી આપી હતી. ભારતીય જનતા પાર્ટી દ્વારા કાર્યકર્તા સંમેલન આયોજન કરાયું. સંમેલનમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્મા, પ્રદેશ મહામંત્રી રજની પટેલ સહિત અનેક સાંસદો અને ધારાસભ્યોએ હાજરી.